નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
પ્રકાશ ટોકીઝ પાસે આવેલા રેલવે ગરનાળાની અંદર જ્યારે ચોમાસા દરમિયાન પાણી ભરાય છે તો ત્યારે એ પાણીને કાઢવા માટે ડીઝલ પંપ મૂકવામાં આવે છે. આ ડીઝલ પંપ નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા મૂકવામાં આવે છે, પણ ચોમાસા દરમિયાન મૂકવામાં આવેલો ડીઝલ પંપ ઉઠાવવાનું આ સત્તાધીશો ભૂલી ગયા છે. આંખ બંધ કરી સૂઈ ગયા હોય એવું લાગી રહ્યું છે. ભર ઉનાળાની અંદર પણ ડીઝલ પંપ ત્યાં છે. જો એ ડીઝલ પંપ અથવા તો એના કોઈ સ્પેર પાર્ટ ચોરાઈ જાય તો એના માટે જવાબદાર કોણ? કારણ કે જ્યારે ચોમાસાની શરૂઆત હોય, પાણી ભરાતું હોય ત્યારે તો ડીઝલ પંપ નથી ગોઠવવામાં આવતો. જ્યારે જાગૃત નાગરિકો કમ્પ્લેન કરે છે ત્યારે ડીઝલ પંપ ગોઠવે છે. ડીઝલ પંપ ગોઠવાયા ગયા પછીથી એને ભૂલી જાય છે અને ડીઝલ પંપ આજે પણ ત્યાં ન ધણિયાની હાલતમાં પડેલો દેખાય છે. હવે એની ચોરી થઈ જાય, એના સ્પેર પાર્ટ ચોરાઈ જાય તો એના માટે જવાબદાર કોણ? પ્રજાના પૈસા આ જ રીતે વેડફવા? જનતા માંગે છે જવાબ. શા માટે આરસી પટેલે જાહેર મંચ ઉપરથી સત્તાધીશોનો ઉઘડો લેવો પડ્યો? જુઓ navsari live ઉપર અમારો વિશેષ અહેવાલ. શાકભાજી માર્કેટની ગંદકી માટે જવાબદાર કોણ? જુઓ વિશેષ અહેવાલ navsari live ઉપર. વિદ્યા મંદિર માછી આવાસણના વિદ્યાર્થીઓએ ઇન્ટરનેશનલ લેવલે શાળા અને ગામનું ગૌરવ વધાર્યું. મુંબઈ, મહારાષ્ટ્રમાં રંગોત્સવ સેલિબ્રેશન નામની સંસ્થા દ્વારા આયોજિત ઇન્ટરનેશનલ લેવલની આર્ટ કોમ્પિટિશનમાં સને બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષમાં વિદ્યા મંદિર માછીવાસણાના તેર વિદ્યાર્થીઓએ નેશનલ લેવલે વિજેતા થઈ ઇન્ટરનેશનલ લેવલની સ્પર્ધા માટે પસંદગી પામી. અગિયાર બે બે હજાર ચોવીસના રોજ સ્પર્ધા સેન્ટ એબી હાઈસ્કૂલ નવસારી ખાતે colouring, handwriting, cartoon making તથા સ્કેચિંગ જેવી વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લીધો હતો, જેમાં જીલ એન પટેલ કલરિંગ સ્પર્ધામાં સેકન્ડ પ્રાઇઝ અપેક્ષા અને M F Husain Award International Topper Shreya N Khalifa, Henry P Patel, Aastha V Patel, International Art Merit Award Riya A Patel, Mahi P Patel, Vency K Patel, Trupti J Patel, Purva M Khalasi, Smriti N Patel અને હેન્સી પટેલને ઇન્ટરનેશનલ મેડલ તથા સુહાની એન પટેલને રિધમ એન પટેલને કોન્સોલેશન પ્રાઇઝ મેળવ્યું છે.
રાષ્ટ્રીય કક્ષાએ હોકીમાં નવસારી જિલ્લાની ત્રણ મહિલાઓ. હોકી ઇન્ડિયા દ્વારા પુના, મહારાષ્ટ્ર ખાતે ચૌદમી Hockey India Senior Women's National Championship બે હજાર ચોવીસનું આયોજન થઈ રહ્યું છે, જેમાં નવસારી જિલ્લા હોકી એસોસિએશનની ત્રણ ખેલાડી બહેનો, જેમાં કામિની સુનિલ રાઠોડ અને મેઘા જગનભાઈ જાદવ, જેઓ ટીવાય બીએ વીએસ પટેલ કોલેજ, બિલીમોરા ખાતે અભ્યાસ કરે છે, તેમજ શ્રેયા મુકેશભાઈ રાઠોડ નવસારી સ્થિત મહેન્દ્ર બ્રદર્સ હીરાની ફેક્ટરીમાં કામ કરે છે, જેમને હોકી ગુજરાતની ટીમમાં પસંદગી થયેલ છે અને જેઓ રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધામાં ગુજરાતની ટીમનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
શા માટે વિજલપોરના જે સર્વિસ રોડનો રસ્તો છે એના માટે જનતા પુકારી રહી છે પુકાર કે ત્રાહિમામ ત્રાહિમામ ત્રાહિમામ? જુઓ navsari live ઉપર મારો વિશેષ અહેવાલ. Vivekanand Social and Cultural Charitable Trust Navsari દ્વારા કસબા ગામના રસ્તા પર બેસી ફળ વેચતા શ્રમિક બહેનોને છત્રીની ભેટ આપવામાં આવી. કસબા ગામના રસ્તા ઉપર બેસી ફળ વેચતા મહિલાઓને આજે Vivekanand Social and Cultural Charitable Trust Navsari દ્વારા ગરમી, તાપ અને વરસાદથી બચવા માટે ભરતભાઈ દેસાઈ, નિવૃત્ત બેંક મેનેજર, નવસારી તથા અન્ય સહયોગીના સંસ્થા અને સહકારથી કાળીબેન, મુક્તાબેન અને અજીત ફાર્મ માણેકપુર ટંકોલી શ્રમજીવી બહેનો સાલેજને પણ Vivekanand Social and Culture Trust નવસારીના મહેશભાઈ નાયક, મુકુંદભાઈ દેસાઈ, દિલીપભાઈ નાયક, અતુલભાઈ શાહ દ્વારા છત્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું. નવસારીના વિજલપુર ખાતે આવેલા દક્ષેશ્વર મહાદેવ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. વિજલપુરના મારુતિનગર ખાતે આવેલા દક્ષેશ્વર મહાદેવ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને પાટોત્સવ નિમિત્તે મંદિરના પટાંગણમાં મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ જ ધામધૂમથી ઉજવાયેલા આ પાટોત્સવમાં મારુતિનગર, રોયલ પાર્ક સોસાયટી તેમજ વિજલપુર વિસ્તારના છ હજાર કરતાં પણ વધુ શિવભક્તો ઉમટી પડ્યા હતા અને સૌએ સાથે મહાપ્રસાદનો લાભ લીધો હતો. આ પ્રસંગે સેવા યજ્ઞમાં બાળકોને, યુવાનોને તેમજ વડીલોને પણ જોડવામાં આવ્યા હતા અને સવારથી જ ભક્તિમય વાતાવરણમાં ઉજવાયેલા આ પ્રસંગમાં સૌએ સાથે મળી અને આ પ્રસંગને સફળ બનાવ્યો હતો. લાછકડી બીઆઈએફ સંસ્થાના નિવૃત્ત એમ્પ્લોય ચાલીસ જેટલા ગોત્ર પરિવારે ચોડા ગામની મુલાકાત લીધી. વાંસદા તાલુકાનું છેવાડાનું ગામ અને પ્રકૃતિના ખોળે વસેલું બે હજાર સોળથી આદર્શ ગામથી ઓળખાતું ગામ એટલે કે ચોડા. Larsen and Toubro Public Charitable Trust મુંબઈના ચેરમેન અનિલભાઈ નાયકના સહયોગ અને સહકારથી વિકસિત આદર્શ ગામ ચોડા ગામની મુલાકાત માટે લાછકડી ગામના આવેલા બીઆઈએફ સંસ્થાના નિવૃત્ત એમ્પ્લોય ચાલીસ જેટલા ગોત્રા પરિવાર દ્વારા મુલાકાત લેવામાં આવી હતી. ડોક્ટર મણિભાઈ દેસાઈ દ્વારા ઓગણીસો ને છાસઠમાં બીઆઈ બીઆઈએફ સંસ્થાની રચના કરવામાં આવી હતી અને તેના શ્રેષ્ઠ વિચારોથી આજે હજારો કુટુંબોનું ઉત્થાન થઈ રહ્યું છે.
પંચ્યાસીથી વધુ દેશોમાં કાર્યરત ગ્લોબલ કંપની વેલાગ્રો સિજેન્ટના એરિયા મેનેજરનું પોસ્ટ એજ્યુકેટેડ વિદ્યાર્થીઓને માર્મિક દિશા સૂચન. નવસારી કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ઝેડ બી પટેલના સબળ નેતૃત્વ અને વિદ્યાર્થી કલ્યાણ નિયામક એગ્રીકલ્ચરલ ફેકલ્ટીના ડીન ડોક્ટર રાજેન્દ્ર એમ નાયકના માર્ગદર્શન હેઠળ યુનિવર્સિટીમાં placement and counselling head doctor Mehulji Thakkar દ્વારા જુલાઈ બે હજાર ચોવીસમાં ઉત્તીર્ણ થનાર એમબીએ અને એમએસસી પોસ્ટ ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓના કારકિર્દી ઘડતર માટે કૃષિ ક્ષેત્રના નવા આયામો, પડકારો અને ઉજ્જવળ કારકિર્દીની તકો વિષય ઉપર પંચ્યાસીથી વધુ દેશોમાં કાર્યરત ખ્યાતનામ ગ્લોબલ કંપની વેલાગ્રો બાયો સાયન્સીસ સિજેન્ટા બાયોલોજિકલ્સના અનુભવી અને તજજ્ઞ એરિયા મેનેજર લોકેશ અરકેરના વિચારોત્તેજક સંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. નવસારીની જનતાને વધુ એક ટ્રેનના સ્ટોપેજની ભેટ મળી. વાત જો કરવામાં આવે તો વડનગર એક્સપ્રેસને બિલીમોરા રેલવે સ્ટેશન પર સ્ટોપેજ આપવામાં આવ્યું. વડનગર વલસાડ ટ્રેનને સ્ટોપેજ મળતા બિલીમોરાથી નવસારી, સુરત, વડોદરા અને અમદાવાદ જતા લોકોને થશે ફાયદો. લાંબા સમયથી આ ટ્રેનના સ્ટોપેજ માટેની માંગણી કરવામાં આવી રહી હતી. ટ્રેનનો સ્ટોપેજ મળતા બિલીમોરાની જનતાની અંદર ખુશીની લહેર વ્યાપી જવા પામી છે. તેમજ બિલીમોરાથી નોકરી અર્થે જતા લોકોને સીધો આનો ફાયદો થશે. જિલ્લામાં ધોરણ દસના ગણિતના પેપરમાં ચારસો ને સત્તર અને ધોરણ બારમાં સત્તાણું વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા હાલમાં યોજાઈ રહેલી બોર્ડની પરીક્ષામાં આજે ધોરણ દસના ગણિતના વિષયના પેપરની અંદર કુલ અઢાર હજાર છસો સિત્તેર વિદ્યાર્થીઓ નોંધાયા હતા, જે પૈકી ચારસો ને સત્તર વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા, જ્યારે અઢાર હજાર બસો ને ત્રેપન વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. તો ધોરણ બારમાં વિજ્ઞાન પ્રવાહમાં રસાયણ વિષયના પેપરમાં પાંચ હજાર સાતસો તેતાલીસ વિદ્યાર્થીઓ નોંધાયા હતા, જે પૈકી ચોપન વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા, જ્યારે પાંચ હજાર છસો ને નેવું વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. તો બીજી તરફ ધોરણ બારના સામાન્ય પ્રવાહમાં અર્થશાસ્ત્ર વિષયના પેપરમાં પાંચ હજાર ચારસો ને ચુમ્મોતેર વિદ્યાર્થીઓ નોંધાયા હતા, જે પૈકી ચુમ્માલીસ વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા અને પાંચ હજાર ચારસો ને ત્રીસ વિદ્યાર્થીઓ હાજર રહી પરીક્ષા આપી હતી.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ.
ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. દસ હજાર રૂપિયાની દર મહિને એસઆઈપી કરી તેર ટકા અપેક્ષિત વળતર તમને મળે. પાંચ વર્ષે દસ લાખ, દસ વર્ષે પચીસ લાખ, પંદર વર્ષે પચાસ લાખ અને વીસ વર્ષે એક કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
ગણદેવી તાલુકાના ધનોરી ગામથી એંધલ નેશનલ હાઈવે નંબર અડતાલીસને જોડતા ચાર પોઈન્ટ બસો કિમીના માર્ગનું ખાતમુહૂર્ત વિધિ નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈના હસ્તે એંધલ રામજી મંદિર ખાતે તારીખ તેરમી માર્ચના રોજ સવારે દસ પિસ્તાલીસ કલાકે યોજાયું હતું. આ પ્રસંગે તાલુકાના વિવિધ હોદ્દેદારો, ભાજપના વિવિધ આગેવાનો તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ગણદેવી ખારેલ સ્ટેટ હાઈવેથી ધનોરીથી એંધલ નેશનલ હાઈવે નંબર અડતાલીસને જોડતો અતિ મહત્વનો રોડ, જેના ઉપર ઠેક ઠેકાણે ઘીસીઓ પડી જતા દ્વિચક્રી વાહન ચાલકો માટે જોખમી બન્યો હતો. આ અંગે માર્ગ અને મકાન ખાતાના અધિકારીઓ ત્વરિત પગલાં લઈ આ માર્ગનું રીકાર્પેટિંગનો નિર્ણય લેતા ગ્રામજનોમાં ખુશીનો માહોલ સર્જાયો હતો. નવસારીના ગુલાબદાસની વાડીમાં આવેલ શિવમ બંગલોઝમાં પ્રોફેસર ઠાકોરભાઈ ખત્રી, નિવૃત્ત પ્રાધ્યાપક, કૃષિ યુનિવર્સિટી નવસારી, તેમની નિવૃત્ત પત્ની સાથે જીવન ગાળે છે. તેઓના પરિવારમાં લગ્ન હોવાથી અમદાવાદ ગયા હતા અને સોળમી ફેબ્રુઆરીના રોજ બંધ ઘર કરી ગયા હતા અને અઢારમી ફેબ્રુઆરીએ તેમના પુત્ર દેવેન્દ્રભાઈ જ્યારે એમને મૂકવા આવ્યા ત્યારે જોયું તો ઘરના દરવાજાનું મુખ્ય નકુચું તૂટેલું હતું, તાળું તૂટેલું હતું અને ઘરની અંદર પ્રવેશ કરતા જોયું તો સામાન વેર વિખેર હતો અને ઘરની અંદર જઈને જોતા સોનાની ચેન, સોનાનું પેન્ડલ, રોકડ પાંચ હજાર મળી કુલ એક પોઈન્ટ તેર લાખની ચોરી કોઈ અજાણ્યા ઇસમો કરી ગયો હોવાનું એમને ખ્યાલ આવતા એમણે એલસીબીમાં ફરિયાદ નોંધાવતા સીસીટીવી ફૂટેજના આધારે શકમંદ દેખાતા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે અને વધુ તપાસ ટાઉન પોલીસના પીએસઆઈ એસ જે કડીવાલા કરી રહ્યા છે.
આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ તેમજ હોળી ધૂળેટીના તહેવારને અનુસંધાને નવસારી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તેમજ અગાઉ જિલ્લામાં ધાડ, લૂંટ, ચેઇન સ્નેચિંગ જેવા બનાવો બન્યા હોવાથી આવી અસામાજિક પ્રવૃત્તિઓ પર અંકુશ લાવવાના હેતુથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની આગમચેતીના ભાગરૂપે પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલની અધ્યક્ષતામાં અગિયાર ત્રણ બે હજાર ચોવીસના રોજ નવસારી લેવા પાટીદાર સમાજની વાડી તેમજ ચીખલી દિનકર ભવન ખાતે નવસારી જિલ્લામાં આવેલા આંગડિયા પેઢી, જ્વેલર્સની દુકાનો, બેન્કિંગ ક્ષેત્ર અને નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપનીઓ સાથે સંકળાયેલા આશરે ત્રણસોથી વધુ વેપારી સંચાલકો સાથે મિટિંગ કરવામાં આવી હતી, જેમાં પોલીસ અધિક્ષક નવસારી નાઓએ દ્વારા આંગડિયા પેઢી તથા જ્વેલર્સની દુકાનો તેમજ બેન્કિંગ ક્ષેત્રના તથા નોન બેન્કિંગ ફાઇનાન્શિયલ કંપની સાથે સંકળાયેલા અધિકારીઓ, વેપારીઓ, સંચાલકોને આવા બનાવોની અંદર જરૂરી માર્ગદર્શન કઈ રીતે લઈ શકાય અને જરૂરી માર્ગદર્શન આપી પ્રશ્નોત્તરીનો એક આયોજન કર્યું હતું. મરોલી પોલીસને બાતમી મળી હતી કે વેસ્મા રોડ ઉપર આવેલા ડાભેલ ગામની સીમમાં બુલેટ ટ્રેનના બ્રિજની પૂર્વ બાજુના તળાવ પાસે આવેલી ખાડી નજીક બાવળની ઝાડીની આડમાં જંગલી ઝાડ સાથે એક ગાય કતલ કરવાના ઈરાદે બાંધી રાખવામાં આવેલ છે. આ બાતમીના આધારે પોલીસે ઘટના સ્થળે જઈ તપાસ કરતા એક ગાય કે જેની અંદાજિત ઉંમર ઉંમર ત્રણ વર્ષ કતલ કરવાના ઈરાદે બાંધેલી હાલતમાં મળી આવી હતી, જેથી પોલીસે ગાયને બચાવી પાંજરાપોળ ખાતે મોકલી આપી હતી. તેમજ ઘટના સ્થળેથી પોલીસને છ હજાર રૂપિયાનું સાહીઠ કિલો ગૌમાંસ અને એકસો સાહીઠ કિલો ગૌવંશના હાડકાં સાથે જ કતલ કરવાના સાધનો મળી આવ્યા હતા, જેથી ગૌમાંસ અને હાડકાની ચકાસણી અર્થે સુરત એફએસએલ ખાતે મોકલવામાં આવ્યું હતું અને વધુ તપાસ પોલીસ કરી રહી છે. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન તેત્રીસ પોઈન્ટ છ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન સોળ પોઈન્ટ ચાર ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ ચોરાણું ટકા તો સાંજ દરમિયાન છત્રીસ ટકા રહેવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો બે પોઈન્ટ સાત કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.